Junagadh ભવનાથમાં ગિરનાર છાયા મંડળ દ્વારા લીલી પરિક્રમા બાબતે મિટિંગ યોજાઈ. આગામી ગિરનાર લીલી પરિક્રમાને લઈ ગિરનાર છાયા મંડળ તેમજ સાધુ સંતો, વેપારીઓ, અન્નક્ષેત્ર સંચાલકો વચ્ચે યાત્રિકોને પડતી અસુવિધાઓ તેમજ અન્નક્ષેત્ર ચલાવતા સંચાલકોને રાશન તેમજ દૂધ વગેરે વસ્તુઓના પરિવહન બાબતે તેમજ સાધુ સંતોના અનેક પ્રશ્ન બાબતોને લઈ એક સમીક્ષા મિટિંગ યોજી તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવી. ત્યારે દર વર્ષે તંત્ર સમક્ષ રજૂ કરતા પ્રશ્નોમાંથી એક પણ પ્રશ્ન હલ થતો નથી તેવું ઉપસ્થિત સાધુ સંતોની હાજરીમાં જણાવાયું હતું. ત્યારે આ વખતે પણ સાધુ સંતોએ ખૂબ આક્રોશ સાથે અનેક પડતર પ્રશ્નો અંગે ઉતારા મંડળ પ્રમુખ ભાવેશભાઈ વેકરિયાને વાકેફ કરી તંત્રને પડતર પ્રશ્ન ઉકેલવા ધ્યાન દોરવા જણાવ્યું હતું.
ગિરિવર ગિરનારની લીલી પરિક્રમા જ્યારે 1/11/2025થી શરૂ, કારતક સુદ અગિયારસે શરૂ થવાની હોય, એ નિમિત્તે આજે સાધુ સંતો, તીર્થગોર સમિતિ, ઉતારા મંડળ અને હિન્દુ સંગઠનો દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું. આ મિટિંગમાં એક તો મુખ્યત્વે જે કલેક્ટર દ્વારા 2 તારીખ ડિક્લેર કરવામાં આવી અને અમે 1 તારીખ ડિક્લેર કરી છે, કારણ કે 1 તારીખે અગિયારસ છે અને અગિયારસની રાત્રે જ પરિક્રમા શરૂ થતી હોય તો પરંપરાનો ભંગ ન થાય જોવાની જવાબદારી તંત્રને, આદરણીય કલેક્ટરશ્રીની છે. એટલે વહેલી તકે 1 તારીખે જ પરિક્રમા શરૂ થાય એવું આયોજન કરે. સાથે સાથે અંદર જે કોઈ વિટંબણાઓ છે, તકલીફો છે એ દૂર કરે. બીજું, પરિક્રમા દરમિયાન જે ઉતારાઓ અન્નક્ષેત્રોને છે એને સાતમના દિવસે જવાની પરમિશન આપે અને દૂધ, છાશ અને કરિયાણું લઈ જવાની છૂટ આપે, કારણ કે છેલ્લી ઘડી સુધી ખનડગત થતી હોય, જેના કારણે પરિક્રમામાં માણસો ઘટતા જતા હોય તો આ સનાતન પરંપરાઓનું અપમાન છે. આજે અમારી ઝુંબેશ છે કે 20 લાખથી વધારે લોકો ગિરિવર ગિરનારની પરિક્રમા અને શિવરાત્રિ મેળામાં આવે, કારણ કે જુનાગઢની જીવાદોરી હોય તો આ જીવાદોરીને સાચવવી આપણે સર્વની ફરજ છે. છેલ્લા 10 વર્ષથી તંત્ર મારું વ્યક્તિગત અપમાન કરી રહ્યું હોય છતાં હું મનમાં એટલે નથી લેતો, કારણ કે ગિરનારી મહારાજ અને દેવાધિદેવ મહાદેવનું અપમાન છે. અમે અમારા સનાતન ધર્મ માટે અમે મરી ફીટીશું, અમે અમારી જાનની પણ પરવા નહીં કરીએ, કારણ કે અમે ગિરનારના સંરક્ષક તરીકે કામ કરતા હોઈએ. ગિરનારની અંદર જે કોઈ અમારા સાધુ સંતો છે, ધાર્મિક સંસ્થાનો છે, એની રખેવાળીની જવાબદારી અમે સ્વૈચ્છિક નિભાવી હોય અને 10 વર્ષથી અમે એના નિભાવતા આવ્યા હોય, ત્યારે અમે અમારા છેલ્લા શ્વાસ સુધી ગિરનારના સ્વમાન માટે અમે જીવીશું, ગિરનારના સાધુ સંતો માટે, ગિરનારમાં સનાતન ધાર્મિક હિન્દુ સંસ્થાનો માટે અને જે કંઈ સનાતન હિન્દુઓ પરિક્રમા કરવા માટે અને શિવરાત્રિ મેળા માટે આવે છે એની સુખાકારી માટે અમે જીવીશું. અમે નિઃશુલ્ક જમાડીએ છીએ, નિઃશુલ્ક રહેવાની વ્યવસ્થાઓ આપીએ છીએ. ફક્ત ને ફક્ત જે સામાજિક સમરસતા હિન્દુ સમાજમાં 18 વર્ણને સાથે રાખી સામાજિક સમરસતા જે કરવાની છે એ લઘુકુંભ તરીકે અમે શિવરાત્રી મેળો ઉજવતા હોય અને ગિરનારને અમે લઘુકુંભ અને આસ્થાનું કેન્દ્ર ગણતા હોય, ત્યારે સરકાર અને તંત્રને અપીલ છે કે હવે અપમાન કરવાનું બંધ કરો. અમે આપને હાથ જોડી વિનંતી કરીએ છીએ, કારણ કે 10-10 વર્ષથી તમે અમારા ગિરનારનું અપમાન કરી રહ્યા છો અને તંત્ર જાણીબુજીને આવું કરતું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજરોજ આ મિટિંગમાં સાધુ સંતોએ પણ આશીર્વાદ આપ્યા છે કે વહેલી તકે જે કોઈ ગિરનાર માટેની જે કંઈ ઘટનાઓ ઘટતી હોય છે, ગિરનારનું અપમાન થતું હોય છે, મહાદેવનું અપમાન થતું હોય છે, એ સાખી લેવામાં નહીં આવે.
યાત્રા, ચારધામની યાત્રા, નર્મદાજીની યાત્રા, જ્યારે હિમાલયના પણ પરદાદા એટલે ભગવાન ગિરનારી મહારાજ, તો ગિરનારમાં ઇકો ઝોન, બાકી ક્યાં કેમ નહીં? અને જે અગવડતા છે એ બધી ગિરનારમાં જ આપવાની. સગવડતા છે દેવી, એ કોણે દેવાની છે? અધિકારીઓએ આપવાની છે, કલેક્ટરે દેવાની છે. તો તમે સગવડતા શા માટે તમે આપતા નથી અને અગવડતા તમે ઊભી કરો છો? અધિકારી તરફથી જ અગવડતા મળે છે અમને. ત્યારે હિન્દુ સમાજને તોડવા માટે યાત્રિકો ઓછા કેમ આવે એ માટેના આ લોકો અત્યારથી ગિરનારની પરિક્રમા, શિવરાત્રી, ભાદ્રપદ અમાસ, ચૈત્રી અમાસ, ત્યારે સમગ્ર હિન્દુ સમાજની આ ચેતના ઉપર આ ઘા કરી રહ્યા છે. અધિકારીગણ 3 વર્ષે બદલાઈ જવાના છે, તો તમે કોઈ સારા અધિકારી તરીકે આજે લોકો પાઠક સાહેબને હુકામીને યાદ કરે છે. એ પ્રજાની વચ્ચે રહેતા હતા, એ પ્રજાની વચ્ચે રહીને પાઠક સાહેબ કહેતા હતા, બોલો આપણે ચાલો સાથે સૌ. ત્યારે આવા અધિકારી આજે મળવા પણ મુશ્કેલ છે. ત્યારે અમે 24-24 મુદ્દા આપીએ, એક મુદ્દા આ અધિકારી ગણે સોલ્વ નથી કર્યા ગિરનારના મુદ્દાઓ. એટલે અમારી બધાની ગિરનાર છાયા મંડળ આ બધાની રજૂઆત છે કે તમે અધિકારીગણ એક પાઠક સેવા સાહેબ તો જેવા તો કોક તો જાગો.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.